વરાછા ખાતે રહેતી અને ગુજરાતી ફિલ્મોની અભિનેત્રીને ફિલ્મોમાં કામ અપાવનાર યુવકે સસ્તામાં સોનું દુબઈથી લઈ આવવાનું કહીને છ લાખ લીધા હતા. બાદમાં પૈસા નહીં આપી અભિનેત્રીનો ફોન પણ નહીં ઉપાડી ઠગાઈ કરી હતી. અંતે અભિનેત્રીએ ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછા લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતી સત્તાવીસ વર્ષીય રિંકલ રાજુભાઈ લેવા ગુજરાતી ફિલ્મોમાં અભિનેત્રી છે. આજથી પાંચ વર્ષ પહેલા ઇન્સ્ટાગ્રામ મારફતે તેનો પરિચય કાસ્ટિંગનું કામ કરતા અનંત ભરતકુમાર ફળદુ સાથે થયો હતો. બાદમાં અનંતે રિંકલને પોતાના આલ્બમમાં કામ આપવાનું કહી મિત્રતા કેળવી હતી અને તેણીને અંધકાર અને the lottery જેવી ફિલ્મોમાં કામ પણ અપાવ્યું હતું, જેને કારણે તેણીનો અનંત ઉપર વિશ્વાસ હતો. દરમિયાન વર્ષ બે હજાર ચોવીસમાં રિંકલની બહેનના લગ્ન હતા, તે માટે તેને સોનાના દાગીના લેવા હતા. આ વાત તેને અનંતને કરી હતી. અનંતે જામનગરમાં તેમનું જ્વેલર્સનું જ કામ છે અને તે પોતે દુબઈથી સસ્તામાં સોનું લાવતો હોવાનું કહ્યું હતું. રિંકલે તેની પર વિશ્વાસ મૂકીને છ લાખ સોનું લાવવા માટે ઓનલાઈન ટ્રાન્સફર કરીને આપ્યા હતા. લાંબો સમય વીતી ગયા પછી અનંત ગોલ્ડ નહીં લાવતા રિંકલે પૂછવા ફોન કર્યો તો ઉપાડ્યો ન હતો. બાદમાં તેની સાથે ઠગાઈ થયાનું ખ્યાલ આવતા તેને પોલીસ ફરિયાદ નોંધાવી છે.